જામનગરમાં દિગ્વિજય પ્લોટ વિસ્તારમાં આવેલ ઓસવાળ હોસ્પિટલ આસપાસ પાર્કિંગની સમસ્યાને લઈને અનેક ફરિયાદો ઉઠ્યા પછી એસ્ટેટ શાખાની ટીમ હોસ્પિટલ પહોંચી હતી. અહીં તપાસ કરતા હોસ્પિટલમાં પાર્કિંગની જગ્યામાં રેસ્ટોરન્ટ, લેબોરેટરી તથા મેડિકલ સ્ટોર ચાલતા હોવાનું બહાર આવતા તંત્ર દ્વારા પાર્કિંગ સીલ કરી સાત દિવસમાં પાર્કિંગમાંથી દબાણ હટાવવા તાકીદ કરવામાં આવી છે. જામનગર નજીક નાઘેડી પાસે ચેકિંગ દરમિયાન ટ્રાવેલ્સ સંચાલક અને એસટી નિગમના અધિકારી વચ્ચે બોલાચાલી પછી અધિકારી પર હુમલો થયા અંગે પોલીસ ફરિયાદ નોંધાતા જામનગર ટ્રાવેલ ઓપરેટર એસોસિએશન મેદાને આવ્યું છે. આજે એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો દ્વારા કલેક્ટરને આવેદન પાઠવી એસટી નિગમના અધિકારી દ્વારા કનડગત કરવામાં આવતી હોવાની રાવ કરવામાં આવી હતી.
હું રાજુભાઈ કનખરા, જામનગર જિલ્લા બસ એસોસિએશન ચેરમેન. આજરોજ અમે અમારા વિરુદ્ધ, અમારા ધંધા વિરુદ્ધ જે પણ કાંઈ દખલગીરી થઈ ગઈ એનું રજૂઆત કરવા માટે કલેક્ટર ઓફિસ અને ડીએસપી ઓફિસ જઈને આવેદનપત્ર આપેલ છે. એસટી ડિવિઝનના એક અધિકારી છે, જેને ખબર નહીં શું તકલીફ છે, તે વારંવાર છાસવારે અઠવાડિયામાં ત્રણથી ચાર વાર અમારી બસો રોકી ડિટેન કરાવે છે, આકરો દંડ કરાવે છે, અમારા ધંધા ઉપર તરાપ મારે છે. પેસેન્જરને ફરજ પાડે છે કે તમે શા માટે ખાનગી બસમાં જાઓ છો, તમે એસટીમાં જ જાઓ. લોકશાહીમાં આવું ચાલે નહીં. લોકશાહીમાં બધાને ધંધો કરવાનો હોય, બધાનો હક છે. પેસેન્જરને શેમાં જવું શેમાં નહીં એ પોતે ડિસાઇડ કરે, પણ એને ફરજ પાડે છે, જેનો અમે વિરોધ કરવા માટે આજે રજૂઆત કરેલ છે.
જામનગર મહાનગરપાલિકાના પટાંગણમાં સરકારી વાહનોના પાર્કિંગમાં ખાનગી વાહનો પાર્ક કરતા વાહન ધારકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ખાનગી ફોર વ્હીલરોમાં લોક મારી દેવામાં આવ્યા હતા. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.